હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાકોરશહેર મા તારીખ 12 નવેમ્બર 25 બુધવારે સવારે બ્રહ્માકુમારીઝ ડાકોર દ્વારા ગુજરાત હિરક જયંતિ મહોત્સવ અંતર્ગત શાંતિપૂર્ણ વિશ્વ માટે બ્રહ્માકુમારીની વૈશ્વિક પહેલ બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલ પ્રોજેક્ટઅભિયાન નું વિશેષ શુભ ઉદ્ઘાટન ડાકોરમાં રણછોડરાય મંદિર સામે ટાવર પાસે કરવામાં આવ્યું હતું. વિશ્વની સૌથી મોટી માંગ શાંતિ વિશ્વમાં શાંતિ, પ્રેમ અને સોહાદનો સંદેશ પ્રસરવા માટે માઉન્ટ આબુથી વિશેષ શાંતિ રથ અલગ અલગ શહેરોમાં ફરતા ફરતા ડાકોરની પવિત્ર ભૂમિ પર સંદેશ માટે પધાર્યો હતો. વૈશ્વિક શાંતિ ફેલાવાના સંદેશને લઈ કુંભકરણ શો દ્વારા મેસેજ આપવામાં આવ્યો. વર્તમાન સમયની પ્રકૃતિની હલચલ વિશેષ ચારે બાજુ અશાંતિ, ભય અને ચિંતાના વાતાવરણને દૂર કરી વૈશ્વિક શાંતિ માટે શાંતિ પ્રાર્થના કરવામાં આવી. આ કાર્યક્રમમાં નગરના મુખ્ય અગ્રણી સમાજ સેવકો તેમજ સેવાભાવી સંસ્થાઓના અગ્રણીઓએ હાજરી આપી હતી. તમામ સેવાભાવી સંસ્થાઓના અગ્રણીઓએ આ રથનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું. આ અભિયાનનું મુખ્ય લક્ષ્ય દરેક વ્યક્તિને વૈશ્વિક શાંતિ માટે 5 મિનિટ શાંતિ પ્રાર્થના દ્વારા વિશ્વને શાંતિમય બનાવવા તેમજ આ શાંતિદાનના મહાયજ્ઞમાં જોડાઈને સંસારને શાંતિમય બનાવવા માટે પ્રેરણા આપવામાં આવી. 100 કરોડ શાંતિની મિનિટોને યુએનમાં રજૂ કરવાના મુખ્ય લક્ષ્ય સાથે આ શાંતિ રથનું આગમન થયું હતું. અલગ અલગ ગામોમાં કાલસર તેમજ રખયાલ અને ઉત્તર બુનિયાદી ડાકોરની કુમારશાળા, કન્યાશાળા તમામ સ્કૂલોમાં પણ આ સંદેશ આપવામાં આવ્યો. 500 જેટલા બાળકોએ એનો લાભ લીધો અને અલગ અલગ ગામોમાં પણ આ શાંતિ રથ દ્વારા શાંતિની પ્રાર્થના કરી સંસારને સુખમય, શાંતિમય બનાવવા માટે મંગલ કામના કરવામાં આવી. નગરના તમામ વ્યક્તિઓએ શાંતિની પ્રાર્થના કરી સર્વને શાંતિનું દાન અર્પણ કર્યું. રિપોર્ટર દિલીપ પટેલ.
નું દાન જમા કરીને આપણે યુનોની અંદર રજૂ કરવાના છીએ. અલગ અલગ પ્રેરણાઓ સાથે દરેક ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે દરેક વ્યક્તિ કોઈ અન્નદાન કરે છે, કોઈ વસ્ત્રદાન કરે છે, કોઈ ધનદાન કરે છે. તો આવો આપણે સૌ સાથે મળી આપણા જીવનની થોડી ક્ષણો કાઢીએ અને પ્રકૃતિ સહિત આસપાસ પોતાના પરિવારને, પોતાના સમાજને, પોતાના નગરને અને સમગ્ર વિશ્વને એક એવો શાંતિનો સંદેશ પાઠવીએ, જેથી દરેક જન સમુદાય જીવ જંતુ તમામ શાંતિની સુરક્ષા સાથે પોતાના જીવનની યાત્રાને સંપૂર્ણ કરે. તો એવો જ એક સુંદર મેસેજ આ કુંભકરણ દ્વારા અત્યારે અપાઈ રહ્યો છે. તો સર્વને પધારવા માટે ભાવભીનું નિમંત્રણ છે. ચાલો કુંભકરણનો શો જોઈશું.